નમસ્કાર મિત્રો, સમુદ્રની લહેરોથી ડરીને ક્યારે કિનારો મળતો નથી. એ જ નાવ આગળ વધે છે જે લહેરોનો સામનો કરે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપનું સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી પર. આજે આપણે વાત કરશું વૃષભ રાશિની. 8 જુલાઈ 2025 મંગળવારનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે, આગામી સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને કઈ ખુશખબરીઓ મળી શકે છે તે બધું આપણે જાણશું. અમે તમને કહેશું કે પરિવાર, વ્યવસાય, પ્રેમ અને આરોગ્ય દરેક ક્ષેત્રે આજે તમારું ભવિષ્ય કેવું રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો આખો જુઓ. આજે મંગળવાર છે, હનુમાનજીનો દિવસ છે. કમેન્ટમાં લખો જય શ્રી રામ. હનુમાનજી તમારી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને બેલ આઇકન પણ દબાવો જેથી નવી અપડેટ્સ તમને સમયસર મળે. આજનો પંચાંગ 8 જુલાઈ 2025 મંગળવાર. તિથિ ત્રયોદશી, શુક્લ પક્ષ. નક્ષત્ર જેઠા. સૂર્યોદય સવારે 5:29. સૂર્યાસ્ત સાંજે 7:22. શુભ સમય સવારે 11:57થી 12:53. અશુભ સમય સવારે 8:10થી 9:06. લકી નંબર 5. શુભ રંગ ભૂરો, ગ્રે અને નારંગી. આજનું રાશિફળ વૃષભ રાશિ. આજે તમારે તમારા ફાયદાની બાબત સાવધાનીથી વિચારવી જોઈએ. જૂના પરિચિતો સાથે તમારી માહિતી વહેંચવાથી બચો. કેટલીક યોજનાઓમાં વિલંબ થઈ શકે છે. પરિવાર કે મિત્રોની મદદ જરૂરી બની શકે છે. શક્ય છે કે આર્થિક રીતે પણ. કાયદાકીય બાબતો માટે તૈયાર રહો, પણ આત્મવિચાર માટે પણ સમય કાઢો. તમારું મન આજે શાંત રહેશે, પણ ભાવનાઓમાં વહેતા કોઈ મોટો નિર્ણય ના લો. સકારાત્મક દૃષ્ટિકોણ તમને સફળતાની તરફ લઈ જશે. ધંધામાં લાભ મળશે અને અટકેલા કામ પૂરા થઈ શકે છે. જૂના પ્લાન હવે ઝડપ પકડશે. કોઈના કહેવા પર રોકાણ ન કરો. ધર્મકર્મમાં રુચિ વધશે. રાજકીય ક્ષેત્રે આગળ વધવા ઈચ્છતા લોકોએ સાવચેતી રાખવી જોઈએ. પ્રેમ સંબંધોમાં નજીકતા વધશે. સંતાનની સાથે સાવધાની રાખવી જરૂરી. વાહન ધીમે ચલાવો, અકસ્માતની શક્યતા. મનમાં જે ઈચ્છા છે તે પૂર્ણ થઈ શકે છે.
ખાવા પીવાની ટેવ પર ધ્યાન આપો. ખર્ચ અને આવકમાં સંતુલન રહેશે. જૂના સંબંધો સુધરી શકે છે. નાણાકીય લાભની યોજના શરૂ થઈ શકે છે. આજે તમારું ધૈર્ય અને સમજદારી અગત્યની રહેશે. થાક, જવાબદારી અને બાળકોની ચિંતા થઈ શકે છે. જૂના ઝઘડા સુલઝાવવાનો પ્રયાસ કરો. ખર્ચ કર્યા પહેલા વિચાર કરો. ધંધામાં જૂના કામ પર ફરી ધ્યાન આપવું પડી શકે છે. મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા મન શાંત રાખો. નવો કામ શરૂ ન કરો. બીજાને સલાહ આપવાથી પણ બચો. જીવનના નિર્ણયો ભવિષ્ય સાથે જોડાયેલા હોય છે, આથી જો પરિસ્થિતિ ખરાબ હોય તો થોડી સહનશક્તિથી કામ લો, બધું સારી રીતે થઈ શકે છે. સમસ્યાઓને દબાવવાને બદલે તરત જ તેને ઉકેલો. મિત્રો, આ રાશિના લોકોને આજે શિક્ષણ અને ધાર્મિક કાર્યોમાં સારો લાભ મળી શકે છે. આજે તમારી મુલાકાત કેટલાક અસરકારક લોકો સાથે થઈ શકે છે, જે તમને ભવિષ્યમાં લાભ આપશે. વિદ્યાર્થીઓ જો અભ્યાસ પર ધ્યાન આપશે અને અનાવશ્યક કામોથી દૂર રહેશે તો જરૂર સફળતા મળશે. તમે આજે પરિવાર સાથે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમે નવી યોજનામાં રોકાણ પણ કરી શકો છો. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. હમણાંના કામ પર પણ ધ્યાન આપો. નવું કામ શરૂ કરવા માટે યોગ્ય સમયની રાહ જુઓ. સરકારી નોકરીમાં કામ વધુ રહેશે, પણ તમે તમારી ક્ષમતા વડે સમયસર પૂર્ણ કરી શકશો. આર્થિક સ્થિતિ સુધરશે. સહયોગ મળશે. કામ વ્યવસ્થિત રહેશે. વિવાદોમાં જીત મળશે અને બચત પણ થશે. કુટુંબમાં મતભેદ દૂર થશે અને વિરોધીઓ પણ તમારા તરફ આવી શકે છે. સાંજે થોડું ઉદ્વેગ થઈ શકે છે, એટલે પોતાનું અને પરિવારનું ખાસ ધ્યાન રાખો. હવે પ્રેમ જીવનની વાત કરીએ. તમારું લવ લાઈફ કેવું રહેશે? આવો જાણી લઈએ. કુટુંબમાં સમજૂતીથી વાતાવરણ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં નજીકીઓ વધશે. તમારે તમારા પાર્ટનરને શરત વિના પ્રેમ અને સહારો આપવો પડશે. તમને કેટલીક એવી બાબતો ખબર પડી શકે છે જે નુકસાનકારક હોય, પણ તમારે સંવેદનશીલતાથી તમારા પાર્ટનરને સમજવું પડશે. આને લીધે તમારું સંબંધ વધુ મજબૂત બનશે. પાર્ટનરને તપાસવા બદલે પ્રેમ અને સમજણથી વાત કરો. ભાઈ બહેન સાથેના વિવાદ ઉકેલવા માટે પ્રવાસની યોજના બની શકે છે, જેમાં તમારું પાર્ટનર પણ સાથે રહેશે. તમારું પાર્ટનર તમારાથી પ્રેમ અને કાળજીની અપેક્ષા રાખે છે.
તેમને દરેક સમયે મદદ કરો અને સાથ આપો તો પ્રેમ જીવન ખૂબ જ સારું રહેશે. હવે આરોગ્યની વાત કરીએ. તમારું આરોગ્ય કેવું રહેશે? આવો જોઈએ. તમારે શરીરને આરામ અને યોગ્ય પોષણ આપવું પડશે. માનસિક તણાવ કે ચિંતાની શક્યતા છે. ધ્યાન અને હળવો વ્યાયામ રાહત આપશે. કોઈ જૂની તકલીફ ફરી ઊભી રહી શકે છે, એટલે નિયમિત ચકાસણી કરો. તમારું ખોરાક નિયમિત અને સ્વસ્થ રાખો. દરરોજ યોગ અને વ્યાયામ કરો. આજનો ઉપાય. આજે કોઈ ગરીબને કાળું છત્ર આપી દો અથવા કોઈ કાળા કૂતરાને કંઈક ખવડાવો, તમારા માટે શુભ રહેશે. મિત્રો, હંમેશા હકારાત્મક વિચારો સાથે જીવનમાં આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.